તો હવામાન વિભાગ દ્વારા Uttar Pradesh અને Bihar સહિત પચીસ રાજ્યોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી. આગામી ત્રણ દિવસે દેશના અનેક રાજ્યમાં તેજ પવન સાથે વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા સંભાવના વ્યક્ત કરાઈ. મધ્યપ્રદેશ, ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, Bihar અને છત્તીસગઢના ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. આ રાજ્યોમાં સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. Bihar, પૂર્વી રાજસ્થાન અને પૂર્વી મધ્યપ્રદેશના ઘણા જિલ્લાઓમાં કરા પડવાની પણ શક્યતા છે. આ તરફ ઓડિશામાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી. મધ્યપ્રદેશના ભોપાલ, ઇટારસી, છિંદવાડા, સિવની સહિત ઘણા જિલ્લાઓમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસ્યો. મધ્યપ્રદેશ, રાજસ્થાનના ઘણા જિલ્લાઓમાં વરસાદ બાદ તાપમાનમાં દસ ડિગ્રીનો ઘટાડો થયો. દિલ્હીમાં શનિવારે પણ વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસ્યો. આનાથી ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથક પર ઘણી ફ્લાઇટો પર પણ તેની અસર થઈ. બે કલાક સુધી ફ્લાઇટ ઓપરેશનલ પ્રભાવિત રહ્યું હતું. તો Bihar, ઝારખંડ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા અને દિલ્હીમાં વાવાઝોડા સાથે વરસાદની અસર થશે. જ્યારે મધ્યપ્રદેશમાં ભારે પવન ફૂંકાવાની સાથે કેટલાક સ્થળો પર કરા પડી શકે છે. છઠ્ઠી મેના રોજ રાજસ્થાન, ગુજરાત અને છત્તીસગઢમાં ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાશે. જ્યારે દક્ષિણ ભારતના કર્ણાટક અને કેરળમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે.